શું તમને ખબર છે, રાજ્યની તમામ જિલ્લાની આરટીઓ કચેરીના ટેકનિકલ વિભાગના અધિકારીઓ આંદોલન ઉપર ઉતર્યા છે. આ આંદોલન યુનિફોર્મ સાથે કાળી પટ્ટી ધારણ કરી, વોટ્સઅપ પર સ્ટેટસ લગાવી આંદોલન કરવામાં આવી રહ્યું છે. પોતાની ફરજને યથાવત રાખીને આ આંદોલનની શરૂઆત તો થઈ છે, પરંતુ આ આંદોલનનો જે આખો કાર્યક્રમ અમે જોયો એ કાર્યક્રમ મુજબ જેમ જેમ માંગણીઓ નહીં સંતોષવામાં આવે તેમ તેમ આગળ જતા આ આંદોલન વધારે ઉગ્ર પણ બની શકે છે અને આગળ જતા તમામ અધિકારીઓ માસ સીએલ પર પણ ઉતરશે. આખું આંદોલનનું શેડ્યુલ પણ અમારી પાસે છે. એ આંદોલનનું શેડ્યુલ પણ આપને જણાવી દઈએ. તારીખ 26/2/2004થી આ આંદોલન શરૂ થયું છે. ગુજરાત મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારીઓ કાળી પટ્ટી પહેરી પોતાની ફરજ બજાવી વિરોધ કરી રહ્યા છે. તારીખ 27ના રોજ ટેકનિકલ અધિકારીઓ જે તે જિલ્લાની પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના વડાને લેખિતમાં આવેદનપત્ર આપશે. આ મારફતે વિભાગના વડા અધિક મુખ્ય સચિવશ્રીને પાઠવવામાં આવશે. તારીખ 28ના રોજ તમામ અધિકારીઓ મુખ્યમંત્રીશ્રી તથા માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રી તેમજ મુખ્ય અધિક સચિવશ્રીને ટેક્સ્ટ મેસેજ, ટ્વિટર તથા અન્ય સોશિયલ મીડિયાની એપ્લિકેશન મારફત પડતર માગણીઓ રજૂ કરવાના છે કે કેમ કરીને છેલ્લા ઘણા સમયથી જે એમની માગણીઓ છે, પડતર છે, એનું સોલ્યુશન આવે. ત્યારબાદ તારીખ 29ના રોજ તમામ અધિકારીઓ બપોરે રિશેષના સમય સૂત્રોચ્ચાર અને ઘંટનાદ કરીને વિરોધ કરશે. 1/3/2024ના રોજ આ તમામ લોકો 2 દિવસની માસ સીએલ પર જઈ અને કામગીરીનો બહિષ્કાર કરશે. તારીખ 4/3/2024ના રોજ તમામ અધિકારીઓ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ભેગા થઈ અને વિરોધ કરશે અને તારીખ 11/3/2024ના રોજ આ તમામ લોકો જો પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી સ્વયંભૂ માસ સીએલ ઉપર ઉતરી અને વિરોધ પ્રદર્શન કરવાના છે. આ આખું તમામ એમનું શેડ્યુલ છે, પરંતુ આ શેડ્યુલ ત્યારે જ કન્ટિન્યુ રહેશે જ્યાં સુધી એમની માગણીઓ સ્વીકારવામાં નહીં આવે અથવા તો સરકારશ્રી તરફથી એમને સાંભળવામાં કે એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં ન આવે. આપને જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી આ ટેકનિકલ અધિકારીઓ પોતાની અલગ અલગ માગણીઓને લઈને વિરોધ કરી રહ્યા છે અને એના કારણે જો આ આંદોલન યથાવત રહે તો આગામી સમયમાં લોકોને પણ મુશ્કેલી પડી શકે છે, કારણ કે માસ સીએલ ઉપર ઉતરવાની ચીમકી પણ આ તમામ અધિકારીઓ આપી ચૂક્યા છે.